ભારત દેશના ગુજરાત રાજ્યનું એકમાત્ર હવા ખાવાનું સ્થળ છે. સાપુતારા ડાંગ જિલ્લામાં મહારાષ્ટ્ર રાજ્યની સરહદ પર સહ્યાદ્રી પર્વતમાળામાં જંગલ વચ્ચે આશરે 1000 મીટર ઊંચાઈ પર આવેલું છે. અહીં ભરઉનાળા દરમિયાન પણ તાપમાન આશરે 30 ડિગ્રીથી ઓછું રહે છે. જળાશય, નૌકાવિહાર સગવડ સાથે સ્ટેપ ગાર્ડન, રોપવે, સાપુતારાનો સાપ, સનસેટ પોઇન્ટ, સનરાઇઝ પોઇન્ટ, નવાનગર, ડાંગી સંસ્કૃતિનું દર્શન તેમજ ઋતુંભરા વિદ્યાલય વગેરે જોવાલાયક સ્થળોનો સમાવેશ થાય છે. અહીંથી આહવા, વઘઈ, નાસિક, ચીખલી, બિલીમોરા તેમજ સપ્તશૃંગી ગઢ મોટરમાર્ગે જઈ શકાય છે. ગુજરાતના ડાંગ જિલ્લાના ગાઢ જંગલોની વરચોવચ સહ્યાદ્રી ગિરિમાળામાં આવેલું સાપુતારા ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે. ગુજરાતમાં જંગલની વાત આવે તો ગીર બાદ બીજું સ્થળ સાપુતારાના જંગલો છે. ત્યાંનું વન વૈવિધ્ય અને પ્રકૃતિ સમૃદ્ધિ પ્રવાસીઓને આકર્ષવા સક્ષમ છે. દૂર દૂર સુધી ફેલાયેલી ખીણો અને લીલીછમ વનરાજીના દ્રશ્યો મનને હરી લે છે. એડવેન્ચર ટુરિઝમ તરીકે પણ સાપુતારા જાણીતું બન્યું છે. સાપુતારા શબ્દનો અર્થ સાપનું ઘર એવો થાય છે. ત્યાં પહેલા ઢગલાબંધ સાપ જોવા મળતા હતા. આજે પણ જંગલમાં સાપના દર્શન દુર્લભ નથી. સાપુતારાનો હિલ સ્ટેશન તરીકે સારો એવો વિકાસ થયો છે. વાંસદા નેશનલ પાર્ક. 24 ચોરસ કિલોમીટરના નાનકડા વિસ્તારમાં ફેલાયેલો વાંસદા નેશનલ પાર્ક મૂળ તો વાંસદાના રાજાનું પ્રાઇવેટ જંગલ હતું. ગાઢ પ્રકારના આ જંગલનું મુખ્ય આકર્ષણ દીપડા છે. પૂર્ણા સેન્ચુરી. 160 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું પૂર્ણા અભયારણ્ય મૂળ તો વેસ્ટર્ન ઘાટનો એક ભાગ છે. રસ્તાની બંને બાજુ ઊભેલા વાંસના છોડ આકર્ષણ જન્માવે છે. સનરાઇઝ અને સનસેટ. વઘઈથી સનરાઇઝ પોઇન્ટ દોઢ અતિવાસ્તવવાદીઓ અંતરે આવેલો છે. આ પોઇન્ટ વેલી વ્યૂ પોઇન્ટ તરીકે પણ ઓળખાય છે. સૂર્યાસ્ત જોવા માટે કોઈ ચોક્કસ સ્થળે જવાની જરૂર નથી. જંગલના કોઈ પણ ભાગમાંથી સૂર્યાસ્તનો અદ્વિતીય નજારો જોવા મળશે.